આમ ક્યાં આયેલી ઘોઘી?
એ હું તો જાઉં છું ઓલા બચુભાઈ શાકવાળા છે ને એની દુકાને. આજ રેકડી વાળો આવ્યો નથી આપણી શેરીમાં, પણ હું તો શાક લેવા જાઉં છું. તમે બે શું અહીંયા ગામની આઘા પાછી કરો છો?
હે ઘોઘી, પણ તાર નણંદને ઓલો છોકરો ગમ્યો, ભૂરીન માસીનો દીકરો? ઈ તાર નણંદને જોવા આવ્યો તો તે પછી શું કીધું?
આ નવરીનીનું બધેય ધ્યાન હોય આખા ગામમાં શું થાય છે ને ઈ. મને એમ કે આજુબાજુમાં કોઈને ખબર નથી, બપોર વચારે છોકરો જોવા આવ્યો હતો ને તે. પણ આ નવરીનીએ તો અમારી મોરી છોકરાને જોઈ લીધો હશે વૈંડીએથી ડોકા કાઢી કાઢીને. અમે છે ને રિંકુબેનને 2-3 દીનો ટાઈમ દીધો છે, હજી થોડુંક વિચારી લઈએ. એને થોડુંક છે ને હાઇટમાં મન કચવાય છે, છોકરાને હાઇટ વધારે છે ને એટલે. પણ શીલા ભાભી, મને તો એવું લાગે છે કે તમને આખા ગામની ચિંતા બહુ થાય છે. ગામની આઘા પાછી કર્યા વગર પચતું નહીં હોય નહીં?
એ તું આવી ને તી મોર હજી તો હે ને હું આ મધલીને એમ જ કહું છું કે મધલી, આ ઘોઘી નણંદને જોવા આવ્યો ને ઈ છોકરો સરસ છે. જો એમાં કાંઈ હા ના થાય ને, રિંકુ ના પાડે ને એ છોકરાને, તો પછી હે ને તારી હારે એનું ગોઠવશી આપણે.
એ તમારું તો કેવું પડે હો શીલા ભાભી. હજી તો ભેં ભાગોળ હેન છાસની વાતો તમે તો કરો છો. હજી રિંકુબેનની વાત તો હાલવા દ્યો, પછી મધલીનું તમે કંઈક વિચારજો. તમે ન કહો ને તો હે ને રિંકુબેનની જેટલી ચિંતા છે ને એટલી જ મને મધલીની એ છે. મારા ધ્યાનમાં જ છે આ બધુંય. પણ પહેલાં આપણે જેની યાર વાત હલાવી હોય એનું પાકું કરવાનું હોય ને. મધલી, આ શિલાડી તો આપણા બે વચ્ચે ઘો ઘાલી દેશે, આપણી બે બેનપણીઓ વચ્ચે કજિયા કરાવી દે એવી છે. એનું તું કંઈ માનતી નહીં હો.
તું આવી ને હતી પેલા સિલાડી ઈ જ વાતો કરતી હતી. પછી મેં તો બધી આયા કરી, મને તો તારી ખબર જ છે કે મારી બેનપણીમાં તો કાંઈ કંઈ આઘા પાછું થાય જ નહીં. શું બે જણીઓ પરિયાણ કરો છો કે બારે જવાની છો ફરવા? તો મને લઈ જાજો.
આજ તો ધીરેની ખમને સિલાડી તારો ગાડીઓ હેને કરી નાખો, ઊભી રહેતો. હા શીલા ભાભી, હું મધલી એ વાત કરીશી. આજે અમાર બેન છે ને બપોર પછી 4 વાગે ખરીદી કરવા જવું છે ઓલી બંગડી બજારમાં, તમારે આવવું હોય તો. અને અહીંયા એક છે ને નવી દુકાન પડી છે ગરગરની, તો અહીંયા આપણે પછી સાંજનું હે ને ખાઈને પછી આવશી અને ઘરના બધાય હાટું જેને જોઈએ એ બધું આપણે પાર્સલ કરાવતા આવશી.
આ તો મેં પહેલી વાર સાંભળ્યું, ગરગરની દુકાન પડી છે. એ શીલા ભાભી, આ ભૂતના પેટની છે ને ગરગર નહીં, બર્ગરની દુકાનનું કહે છે. તમને બર્ગર ભાવે તો આવજો અમાર ભેગા ખરીદી કરવા. ઘોઘી, મને બર્ગર તો બહુ જ ભાવે. અમારા લગ્ન થયા ને એટલી વારમાં તારા ભાઈએ મને બોલ એક જ વખત વેજીટેબલ બર્ગર ખવડાવ્યો. એમાં ઓલું કોબીનું પાંદડું ને ઈ બધું આવે ઈ ને?
હા, ઈ જ કોબીનું પાંદડું ને ટીકીન વચ્ચે કેટલું ને કેટલું ભર્યું હોય એમાં. હા, એ તમને ભાવે તો આજ આવજો અમાર ભેગા ખરીદી કરવા.
તો કાંઈ વાંધો નહીં, કેટલા વાગે નીકળવું છે?
એ અમે 4 વાગે જવાનું પરિયાણ કરીશી. જો તમે 4 વાગે નવરા ન થાવ તો 4:30નું રાખી.
4 વાગ્યાનું જ રાખી, એટલે સાંજે પાછા હે ને 7 વાગે આપણે વરતિયા થઈ જાય, બધાય પાર્સલ બંધાવી બંધાવીને.
આજ તો મધલી સિલાડી હે ને માંડ ચીપટામાં આવી છે. ઈ આખા ગામની પંચાયત કરે છે ને, ઈ પંચાયતડી પાસેથી બર્ગરના પૈસા કઢાવવા હે. તને ભાવે ને એટલા તું ખાઈ લેજે ને મને ભાવે ને એટલા હું ખાઈ લઈશ, અને તારા ઘર હાટું ને મારા ઘર હાટું ભેગું પાર્સલ એ બંધાવતા આવશે. એના પૈસા એને સિલાડી પાસેથી લેવા હે.
એ ઘોઘી, સિલાડી કેવી પાકીના પેટની છે ખબર છે? આખા ગામને હે ને પાણી પાઈને પછી ઈ પીએ એમ છે, એટલે ધ્યાન રાખજે તું, શરત હારી જાતી નહીં સિલાડી પાસે. સિલાડી પાસે તારે હે ને બધાય પૈસા કઢાવવા હોય ને તો તારે મસ્ત મજાનો આઈડિયો એક વિચારવો પડશે, નકર ઊંધાનું હે ને સિલાડી એના ઘરના પાર્સલના પૈસા હે ને તારી પાસે જ લઈ જશે, ધ્યાન રાખજે તું.
તારા કઈ નનકા મગજમાં આઈડિયો આવતો હોય તો કે, અત્યારે મારી પાસે બીજો કઈ આઈડિયો નથી.
મારું નનકું મગજ છે, તારે પછી કેવડું મોટું સાલિયા જેવડું મગજ છે, વાતું કરસ તો. મારું નનકું મગજ હોય તો નથી હાલતું. જા, તાર સાલિયા જેવડું મગજ હે ને એને પૂછ, કઈ ખબર પડતી હોય તો. વિચાર તારી રીતે તું. હવે મારે મને નનકા મગજ વાળી કીધી ને, હવે મારે હે ને કઈ તને આઈડિયો જ નથી દેવો. એક મસ્ત આઈડિયો હતો મારી પાસે, હવે જો તું.
અરે મધલી, તને એમાંય ખોટું લાગી ગયું? અરે ર, આપણે બે તો ફ્રેન્ડ્સ છીએ, એમાં કંઈ ખોટું ન લગાડવાનું હોય. હજી હું તને પાછું કહું છું, જો તને કોઈ આઈડિયો હોય ને તો કહેજે, અને 3-4 કલાક હુંય વિચારી લઉં કે આ સિલાડીની ડોકમાં ગાડીઓ કેમ નાખો.
હા, તું મીઠું મીઠું બોલીને ફોહલાવીને પટાવીને તું મારી પાસે આઈડિયો લઈ જઈશ, મને ખબર છે.
કાંઈ વાંધો નહીં, તને કાંઈ આઈડિયો આવે ને તો મને ફોન કરીને કહેજે, તો આપણા બેયના પૈસા બચશે, નકર તો આપણા બેયના પૈસા જવાના છે, મને ખબર છે. હાલો હાલો બાય, મારે મોડું થાય છે. નીકળી તી ભીંડો લેવા ને આમાં ફસાઈ ગઈ હું તો આ તારા ને સિલાડીમાં. મારે હાહુ વાઈટ જોતા હશે કે અડધી કલાક થઈ તો ઘોઘી હજી પાછી ન આવી, ડોહી ભૂહાકા નાખશે કે છે 15-20 મિનિટનું કહીને કહીને અડધી કલાક કરીને આવી, કે છે કેની હારે વાતું એ વેરગી હતી. અને હજી ઘરે જઈને ભીંડાનું શાક બનાવીશ ને લસણ ફોયલું હોય તો સારું, ઓલી વાંઢાની વણઝારે ટીટી ફઈએ ને રાણકાગડી માસીએ, નકર જઈને હજી હું લસણ ફોલીશ ને પછી હેને ભીંડાનું શાક વઘારીશ અને પછી હું ને રિંકુબેન બે રોટલી બનાવશી.
સારું સારું, જા. હવે કઈ આઈડિયો આવશે ને તો હું તને ફોન કરીને કહી દઈશ. હવે જા, પાછી ઘર ભેગી થા અહીંયા, નકર તાર હાહુ તને ઉધડી લેશે પાછા.
એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. અને જુઓ, હવે અમારે છે ને બર્ગર ખાવા જવાનું કંઈક નક્કી કર્યું છે અમે. હવે જોઈ શીલાબાઈ ચીપટામાં આવે છે કે નહીં. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ઘોઘીની કોમેડી ચેનલને. અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કર્યા છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા મિત્રો, તમે કયા ગામથી આ વિડીયો જોવો છો તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. આવજો મિત્રો.